Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો અત્યારની જનરેશનમાં 70% જેટલી લેડીઝ કામ કરતી જ હોય છે. તો કામ કરીને ઓફિસેથી આવ્યા પછી જો રસોઈ બનાવવાની હોય તો એ લોકોને કંટાળો આવતો હોય છે. તો આજે એ લોકો માટે ફટાફટ બની જાય એવી અડદની દાળને રોટલા બનાવીશું. તો વાર નહીં થાય, ગેસે ઓછો વપરાશે, સમય પણ ઓછો લાગશે અને વાસણ પણ ઓછા થશે. તો ચાલો શરૂ કરીએ.
અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી અડદની દાળ લીધી છે. મેં ફોતરા વગરની લીધી છે, તમે ફોતરાવાળી હોય તો એ પણ લઈ શકો. અને મેં 1 કલાક પહેલાં પલાળી દીધેલી. તો હવે આપણે આ પાણી છે ને એ આપણે નિતારી લઈશું. તો પાણી નિતારી લીધું છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે આપણે કુકરમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. એની સાથે આપણે 1 ચમચી ઘી એડ કરીશું. અડદની દાળ છે એટલે ઘીમાં એનો વઘાર સરસ લાગે છે. હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થયું છે, એમાં આપણે રાઈ એડ કરીશું. અડધી ચમચી રાઈ એડ કરીશું. અડધી ચમચી જીરું એડ કરીશું. સાથે આપણે 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. રાઈને આ રીતે તતડવા દઈશું. રાઈ તતડે એટલે મીઠો લીમડો એડ કરીશું અને થોડી હિંગ એડ કરીશું. હવે આપણે અડધી વાટકી લસણ લીધું છે લીલું, એડ કરી દઈશું અને સાતળી લઈશું. હવે 2થી 3 મિનિટ મીડિયમ ગેસ પર સાતળી લેવાનું. હવે મેં 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને આપણે છીણી લઈશું. છોલીને લીધો છે, આ રીતે આપણે છીણી લઈશું. તમે એને ખાંડીને લેવું હોય તો પણ લઈ શકો. મેં લીલું લસણ એડ કર્યું છે, સૂકું લસણ નથી લીધું. તમારે એડ કરવું હોય તો એડ કરી શકો. હવે આ હળદરનો ટુકડો લીધો છે, એ પણ અડધા ઇંચ જેટલો લીધો છે. એને પણ છોલી અને ધોઈને સાફ કરીને રાખ્યો છે, પણ આપણે એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. હવે બીજા મસાલા કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. 5 ચમચી હળદર એડ કરીશું. મેં તીખાસમાં લાલ મરચું જ લીધું છે, અડધી ચમચી લાલ મરચું. તમે લીલા મરચાં એડ કરવા હોય તો એડ કરી શકો. અને કલર માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે દાળ બોઇલ કરીને પલાળીને રાખેલી એ એડ કરી દઈશું. સોરી, બોઇલ નથી કરી, પલાળીને રાખી છે, એ એડ કરી દઈશું.
દાળને મસાલા સાથે સરસ મિક્સ કરી લઈશું. હવે પાણી એડ કરીશું. મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે, પછી હજી બીજું પાણી થોડું આપણે એડ કરીશું. આપણે બીજું એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. તમારે જે રીતનું જોઈતી હોય, કઠણ જોઈતી હોય કે નરમ જોઈતી હોય, એ રીતે તમારે પાણી એડ કરી દેવાનું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કરીશું. એક કોકરી જેટલો ગોળ એડ કરીશું. એક નાનો જ ટુકડો છે, ઓપ્શનલ છે, જો તમને એનો સ્વાદ ગમતો હોય તો એડ કરવાનો. હવે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર આપણે સીટી વગાડવા નથી, મીડિયમ ગેસ પર જ આપણે થવા દઈશું. 10 મિનિટ આપણે દાળને ચડવા દઈશું.
તો 15થી 20 મિનિટ જેવું થયું છે, આપણી દાળ સરસ આ રીતે ચડી ગઈ છે. થોડી તમારે એક રસ કરવી હોય તો બ્લેન્ડર ફેરવી દેવાનું. આ રીતની છે તો પણ સરસ લાગે છે. હવે આપણે ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરીશું. આ રીતે થોડા ધાણા એડ કરી દઈશું. આપણી દાળ તૈયાર છે, હવે સર્વ કરીશું. આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરીએ છીએ. હવે ઉપરથી થોડું લીલું લસણ એડ કરીશું. એનાથી થોડું કાચું લસણ આવશે એટલે સરસ ટેસ્ટ આવે છે. હવે થોડું ઘી એડ કરીશું. ઓપ્શનલ છે, પણ ઘીથી અડદની દાળનો ટેસ્ટ સરસ આવે છે. અને બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. તમે પરાઠા કે રોટલી સાથે પણ ખાઈ શકો. તો તૈયાર છે આપણી એકદમ ફટાફટ બની જતી એવી અડદની દાળ. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.